સમાચારો પર હવે નજર કરી લઈએ તો હવે 15 વર્ષ જૂના સરકારી વાહનો સીધા સ્ક્રેપમાં જશે. જાહેર હરાજી નહીં થાય, સીધા સ્ક્રેપ સેન્ટર મોકલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. 15 વર્ષ જૂના સરકારી વાહનો હવે રોડ પર નહીં ચલાવાશે. રોડ અકસ્માત ઘટાડવા સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે.
2024ની અંદર જે સરકારી વાહનો છે એ વાહનોને સ્ક્રેપ કરવા માટેની ગાઈડલાઈન આવેલી છે કે જેની અંદર 15 વર્ષથી ઉપર થયેલા હોય એવા તમામ સરકારી વાહનોને ફરજિયાતપણે સ્ક્રેપ કરવામાં આવે, કેમ કે વાહનોનું આયુષ્ય મર્યાદા પૂરી થઈ ગઈ છે. ઘણા ઘણા કિસ્સાઓની અંદર વાહન ચાલી શકે એવી સ્થિતિમાં હોતા નથી આટલા વર્ષ પછી, તો એ સંજોગોમાં એ વાહન સ્ક્રેપ થાય તો રોડ વધારે સલામત બને એવા ઉદ્દેશથી સરકારે આ નવી સ્ક્રેપ પોલિસી લોન્ચ કરેલી હતી અને એના અનુસંધાને તમામ વાહનો 15 વર્ષ પછી ફરજિયાત સ્ક્રેપ સેન્ટરની અંદર સ્ક્રેપ કરવાના થાય. આ તમામ વાહનોને લાગુ પડશે કે જે સરકારી ખાતાની અંદર સરકારી નામે નોંધાયેલા છે, મતલબ સરકારી હોદ્દાજોગ કે સરકારી ડિપાર્ટમેન્ટના નામે નોંધાયેલા છે, એ તમામ વાહનો આ યોજના હેઠળ 15 વર્ષથી ઉપર સ્ક્રેપ કરવા પાત્ર. અત્યાર સુધી એ વાહનોની અંદર સ્ક્રેપ તો કરતા જ હતા, પણ સ્ક્રેપ માટે અલગ અલગ ડિપાર્ટમેન્ટ દ્વારા અલગ અલગ પ્રોસિજર થતી હતી કે જેની અંદર લોકલ લેવલે એની હરાજી થતી, છાપામાં જાહેરાત અપાતી અને તેના બાદ જે બીડ આવતી એમાંથી નિકાલ થતો. પણ હવે આને એક યુનિફોર્મ પોલિસી સરકારે કરી છે કે જેના આધારે ફરજિયાત સ્ક્રેપ સેન્ટર, સરકાર માન્ય જે સ્ક્રેપ સેન્ટરો છે ત્યાંથી જ આનો હવે નિકાલ કરવાનો થાય છે.